નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના જીવંત પ્રસારણમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. દર્શક મિત્રો, તારીખ બાવીસમી ડિસેમ્બરે વડોદરા વકીલ મંડળની ચૂંટણી યોજાશે. એની તડામાર તૈયારીઓ લગભગ પૂર્ણ થઈ ચૂકી છે અને એમાં આ વખતે પણ પરંપરાગત હરીફ ગણાતા નલિન પટેલ અને હસમુખ ભટ્ટ વચ્ચે પ્રમુખ પદનો જંગ જામશે. દર્શક મિત્રો, કારણ કે આ વકીલોને લગતી ચૂંટણી છે, વકીલોના હિતાર્થે એટલું જ નહીં પરંતુ કોર્ટ કેમ્પસમાં જે પણ કોઈ આંતરમાળખાકીય સુવિધાઓ છે એનો વ્યાપ કઈ રીતે વધે, જુનિયર વકીલો પોતાની કારકિર્દીનું નિર્માણ કઈ રીતે કરી શકે, એ તમામ મુદ્દાઓને ધ્યાનમાં લઈને વડોદરા વકીલ મંડળની ચૂંટણી યોજાતી રહે છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી જે રીતે વડોદરા વકીલ મંડળની ચૂંટણી અને વિવાદ એ એકબીજાના પર્યાય બની ચૂક્યા છે, ત્યારે આક્ષેપો અને પ્રતિ આક્ષેપોનો દોર પણ હવે ચરમસીમાએ જઈ પહોંચ્યો છે. એક તરફ હસમુખ ભટ્ટ અને નલિન પટેલ વચ્ચે વાકયુદ્ધ ચાલી રહ્યું છે, ત્યારે આગામી દિવસોમાં કયા પ્રકારની રણનીતિ સાથે ત્રણ હજાર કરતા વકીલો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે, એવા કયા મુદ્દા હશે જે વકીલોને સીધા સીધા સ્પર્શી રહ્યા છે અને આગામી દિવસોમાં જે પણ કોઈ વિજેતા થશે એમની પાસે એને સોર્ટ આઉટ કરવાની કઈ રણનીતિ છે, એ અંગેની વાત કરવા માટે આજે મારી સાથે ઉપસ્થિત છે વડોદરા વકીલ મંડળની ચૂંટણીમાં પ્રમુખ પદના ઉમેદવાર અને હાલમાં બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના chairman Nalin Patel. Nalin Patel, Nation Plus ન્યૂઝમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નલિન પટેલ, સામાન્યતઃ જ્યારે પણ આપ પ્રમુખ પદની ચૂંટણીમાં ઝુકાવો છો તો આ વખતે હસમુખ ભટ્ટે જે અંતિમ દિવસે ફોર્મ ભર્યું તો એનાથી એ સરપ્રાઈઝ હતી કે એક શોક હતો આપના માટે?
જો સરપ્રાઈઝ બી નહીં, શોખ પણ નહીં, કારણ કે યુદ્ધ ભૂમિ પર લડનારને સચેત રહેવું જ પડે. ગમે ત્યારે બોમ્બાર્ડિંગ થાય તો એના માટે સજાગ રહેવું જોઈએ. અને અમને તો ખબર જ હતી કે લોકોની હમદર્દી મેળવવા માટે પોતે કોઈ સ્ટ્રેટેજી અપનાવી શકે એ રીતની આ એમની સ્ટ્રેટેજી હતી અને એમણે ફોર્મ ભર્યું છે, એ ભરનાર હતા એવું અમને ખાતરી જ હતી. એટલે એના માટે અમને કોઈ શોખ નથી કે નથી અમને કોઈ સરપ્રાઈઝ મળી.
પરંતુ નલિન પટેલ, સામાન્યતઃ ભારતીય જનતા પાર્ટીમાં એક સમરસ શબ્દ ખૂબ પ્રચલિત છે, તો આપ એમ માનો છો કે હસમુખ ભટ્ટ દ્વારા જે ફોર્મ ભરવામાં આવ્યું એને કારણે જે સમરસની જે પ્રક્રિયા હતી એ ગોંચમાં પડી ગઈ?
હા, એ તો બરોબર છે. જો ન ભર્યું હોત તો તો સવાલ જ નહોતો, પરંતુ જ્યારે ભર્યું છે તો એની પાછળના આગળના ઘણા બધા પરિબળો કામ કરતા હોય અને એના પરિણામ સ્વરૂપે એમણે ફોર્મ ભર્યું છે. એ સ્વેચ્છાએ ભર્યું છે કે કોઈકના કહેવાથી ભર્યું છે એ તો હવે મતદારો નક્કી કરશે.
ઓકે, પરંતુ સામાન્યતઃ જ્યારે નલિન પટેલ આપ પણ હવે પ્રમુખ પદના ઉમેદવાર છો, તો આગામી દિવસોમાં જે કયા પ્રકારની સ્ટ્રેટેજીને લઈને આપ લોકો વકીલો સુધી પહોંચવા માંગો છો?
પહેલાં પહેલું, કોઈ પણ મોટી ઇમારત હોય તો એનો પાયો ખૂબ મજબૂત હોવો જોઈએ.
જી
મારા મનમાં, મારા દિલમાં મારા જુનિયર વકીલો માટેની એક જબરદસ્ત મોટી ઇમારત દેખાય છે મને, અને એ એવી ઇમારત કે એમના પ્રગતિની ઇમારત, એમને કઈ રીતે સિનિયર અને ખૂબ જ પ્રતિષ્ઠિત વકીલ બનાવવા, અને જો કોઈને વકીલ બનવામાં ઇન્ટરેસ્ટ ન હોય ને જ્યુડિશરી જોઈન કરવી હોય તો એમને કઈ રીતે આગળ વધવું, એ બેઝિક વસ્તુ મારે એમને આપવી છે. અને એટલે જ હું જુનિયર વકીલોને માટે કાયમ કામ કરતો રહ્યો છું અને હજુ પણ એમના માટે જેટલું જેટલું થશે એ હું પહેલા પ્રાધાન્ય એને આપીશ.
બિલકુલ. પરંતુ નલિન પટેલ, આપણે ગત વર્ષની ચૂંટણીની વાત કરીએ તો આપ એમ માનો છો કે ત્યાં આપનો જે વિજય હતો એ ખૂબ નોમિનલ અને ખૂબ થીન માર્જિનથી હતો, તો આગામી હવે જ્યારે ચૂંટણીનું પરિણામ આવશે આગામી બાવીસમી ડિસેમ્બરે, ત્યારે એમાં કોઈ ચેન્જ જોવા મળશે કે કેમ?
ઘણું બધું ચેન્જ જોવા મળશે, કારણ કે ગઈ ચૂંટણીમાં ઘણું બધું મતદાન હતું, પરંતુ એમાં ઘણા બધા મત એવા હતા કે મતદાન થઈ નહોતું શક્યું. આ વખતે તો માત્ર ત્રણ હજાર મતદારો છે અને એ રોજે રોજ આવનાર જનાર જ છે, અને અમે જે આખા વર્ષમાં કામો કર્યા છે એને ધ્યાનમાં રાખીને મતદારો મત આપવાના છે. એવું છે નહીં કે કોઈ ઊંઘમાંથી ઉઠીને આવ્યો ને કોઈની પર મોહર મારી દેશે, એવું નથી. એ જોશે મતદાર, વકીલો છે, વકીલોનું મતદાન છે, તમામ વકીલો જાણે છે કે બે ઉમેદવારોમાંથી કોણે સૌથી સારામાં સારું કામ કર્યું છે અને જુનિયર વકીલોના હિત માટે પણ જેણે કામ કર્યું છે એને પ્રાધાન્યતા મળવાની ઈચ્છા વખતે.
પરંતુ નલિન પટેલ, જે રીતે ગત વર્ષે પણ હસમુખ ભટ્ટ દ્વારા જે આપની લીડરશીપ ઉપર જે આક્ષેપ કરવામાં આવ્યા હતા કે અંતિમ સમયે જે મતદારોના નામ જોડવામાં આવ્યા, તો હવે કદાચ આપને એમ લાગે છે કે આ વિવાદ નલિન પટેલનો કેડો નથી મૂકતો?
જો અત્યારે તો એવું છે કે કોઈ બી અદાલતમાં કોઈ કૂતરું પણ મરી જાય તો એના માટે નલિન પટેલને જવાબદાર ઠેરવવા માટે મારા વિરોધીઓ તત્પર જ રહે છે અને એમની પાસે બીજો કોઈ મુદ્દો જ નથી. કોઈ પણ ખરું ખોટું થયું તો કે આ નલિન પટેલે જ કરાયું હશે. એટલે બધા મતદારો જાણી જાય છે કે ભાઈ આ વસ્તુ કેમ થઈ રહી છે. એટલે મારે કોઈને ખુલાસો આપવાની જરૂરત નથી પડતી. લોકો સમજી જાય છે વકીલ મિત્રો કે ભાઈ આ નલિન પટેલ આવું કામ કરે જ નહીં અને નલિન પટેલ માત્ર અને માત્ર વકીલ હિતની જ વાત કરે છે.
પરંતુ નલિન પટેલ, આપની જે પ્રતિષ્ઠા છે, આપનો જે હોદ્દો છે, એ જોતા આપને એમ લાગે છે કે આપને સહેલાઈથી કોઈ ટાર્ગેટ કરી શકે?
ટાર્ગેટ કરવું એના માટે કોઈ હોદ્દો જોવાય છે એવું નથી. જો હોદ્દો જોવાતો હોત તો મારાથી બી ઘણા બધા મોટા નેતાઓ છે એમને કોઈ ટાર્ગેટ જ ન બનાવતું હોત.
પરંતુ જે રીતે હસમુખ ભટ્ટ હવે જ્યારે આપની સામે અને આપની સીધો જંગ ખેલાવવાનો છે, તો આપ એમ માનો છો કે જે વખતે આપના સમયગાળા દરમિયાન જે કોઈ કામો નથી થયા એને પણ વધારે જોરશોરથી વકીલો સમક્ષ ઉઠાવવામાં આવશે?
મારા કાર્યકાળ દરમિયાનનું એક કામ એવું બતાવો કે જે ન થયું હોય. પહેલા પહેલા તો નક્કી કરો કે કયા કામ નથી થયા અને પછી એ લાઈન પર આવો કે કયા કયા કામ મેં બાકી રાખ્યા છે. મારા કાર્યકાળ દરમિયાન તો એવા બધા કામો મેં કર્યા છે કે એ ન પૂછો વાત. અને જો ખરેખર તમારે એ જાણવું હોય ને તો કોર્ટમાં જે રોજે વકીલોની હાજરી હોય છે એમને પૂછો તો એ કહેશે કે નલિન પટેલ આખું વર્ષ બેસી નથી રહ્યો, એને કામ કર્યું જ છે.
પરંતુ નલિન પટેલ, સામાન્યતઃ જે કોર્ટ કેમ્પસમાં એક જે નેરેટિવ ચાલી રહ્યું છે એમાં એ પણ એક ખૂબ મહત્વનો મુદ્દો છે આ વખતની ચૂંટણીમાં કે આપ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન છો, વડોદરા વકીલ મંડળના પ્રમુખની ચૂંટણી લડી રહ્યા છો, તો આ પ્રિન્સિપલી અને એથિકલી એ ઠીક નથી. હવે એને તમે કઈ રીતે કાઉન્ટર કરો છો?
મને પહેલા પ્રિન્સિપલ બતાવો, એવો કોઈ પ્રોવિઝન બતાવો કે પ્રિન્સિપલી આ ન થવું જોઈએ, આ ન હોય. ઘણા દાખલા તમને બતાવું કે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના મેમ્બર છે અને પ્રેસિડેન્ટ તરીકે પણ ઘણા બધા હોદ્દા ભોગવી ચૂકેલા છે અને અત્યારે પણ હાલમાં છે જ. એવું કોઈ પાબંદી નથી કે એક હોદ્દો હોય ને બીજા હોદ્દા માટે ના લડી શકાય.
તો પછી આગામી દિવસોમાં જ્યારે પણ કોઈ પણ પ્રકારનો વિખવાદ થશે તો વિખવાદ ઊભો પણ આપની સામે થશે અને જેનું સમાધાન લાવવાની જવાબદારી પણ આપની જ હશે.
વિખવાદો ઘણા બધા પ્રકારના હોઈ શકે છે.
જી,
બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના લેવલે જે કોઈ ઇસ્યુ હોય એ તો મારે નિવારવાના હોય, એમાં માટે હું પ્રમુખ હોઉં કે ના હોઉં તો એ મારે નિવારવાના હોય. પરંતુ જ્યારે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત સિવાયની કોઈ બીજી વાત હોય કે જે ન્યાય મંદિર કોર્ટ સંકુલમાં બનતી હોય કે કોઈક વકીલોને કોઈ અન્યાય થતો હોય તે પછી કોર્ટમાં કામ ચલાવતી વખતે અથવા તો પોલીસ સ્ટેશનમાં જતી વખતે એ આખા કામો જે બરોડા બાર એસોસિએશનને લગતા છે એ બિલકુલ અલગ છે. એટલે બેઉને મિક્સ કરીને ચાલીએ એવું નથી, બંને કામો થઈ શકે એવા છે કે કોઈક વકીલને પ્રશ્ન ઊભો થયો તો બરોડાના વકીલને પ્રશ્ન ઊભો થશે તો એ મને પકડવાના છે અને મારે એમનું કામ કરવાનું જ છે. એવી રીતે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતનો કોઈ પ્રશ્ન હશે તો એ પણ મારે હલ કરવાનો છે.
એટલે આપ એમ કહેવા માંગો છો કે વડોદરા વકીલ મંડળની ચૂંટણીમાં જે મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે એના માટે નલિન પટેલ એ ડબલ બોનાન્ઝા છે.
જો આ બે હજાર બારથી બાર તેરથી હું બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં હું મેમ્બર છું, વાઇસ ચેરમેન પણ રહી ચૂક્યો છું, અલગ અલગ કમિટીઓમાં હું ચેરમેન પણ રહી શક્યો છું અને તે વખતે પણ હું બરોડા બાર એસોસિએશનનો પ્રેસિડેન્ટ હતો ત્યારે પણ મેં આ રીતે કામ કરેલા છે. બરોડા બાર એસોસિએશનના પણ કામ કર્યા છે અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના કામો કર્યા છે. એટલે તમામ વકીલો મારી કાર્ય પદ્ધતિથી બિલકુલ વાકેફ છે અને એમને અત્યાર સુધી એવો કોઈ પ્રશ્ન નથી નડ્યો કે તમે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં હોવ છો તો અમારું અહીંયા કામ નથી થતું અથવા તો બરોડા બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ છો માટે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં અમારાથી કામ નથી થતું, એવો કોઈ પ્રશ્ન જ નથી અત્યાર સુધી ઉદ્ભવ્યો.
બિલકુલ, પરંતુ નલિન પટેલ, જેમ આપે જણાવ્યું કે જુનિયર વકીલો છે એ ખાસ કરીને એ આ કોર્ટની એક પ્રાણવાયુ છે અને કોર્ટ માટે ખૂબ મહત્વનું પરિબળ છે, તો આપ મને એ જણાવો કે એવા હજારો જે જુનિયર વકીલ છે તો એમના ભવિષ્યને વધુ ઉજ્જવળ બનાવવા માટે આપની પાસે શું ગેમ પ્લાન છે?
જો આ વર્ષે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ જે એક્ઝામ લીધી, આખા ગુજરાતમાંથી બાર હજાર વકીલોએ એક્ઝામ આપી.
હમ
એમાં નો ડાઉટ ચાર હજાર વકીલો જે અગાઉ રાજકોટમાં જે પરીક્ષામાં જે તકલીફો થઈ હતી એને લીધે રિપીટ થયા હતા, પરંતુ એ સિવાય વાત કરીએ તો આઠ હજાર વકીલો તો છે જ. મારા કહેવાનો તાત્પર્ય એ છે કે દર વર્ષે આખા ગુજરાતમાં વકીલોની, જુનિયર વકીલોની સંખ્યા દિન પ્રતિદિન વધતી જાય છે, પરંતુ એ તમામ વકીલોને કોઈને કોઈ રીતે કાં તો પછી એને સારી બુક્સ અથવા તો બેર એક્ટ અથવા તો વકીલાતમાં પદાર્પણ કરવા માટે એમને જે બેઝિક રિક્વાયરમેન્ટ છે એ વસ્તુ નથી મળતી.
જી
દાખલા તરીકે હું તમને કહું કે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની એક્ઝામ આપવી હોય તો એના માટે બેર એક્ટ લાવવા એ ખૂબ જ અઘરા છે અને બહુ મોંઘી પુસ્તક હોય છે. એમને પ્રોપર કોચિંગ ના મળતું હોય. એ તમામ વસ્તુ અમે નિઃશુલ્ક આપીએ છીએ અને એ જે કંઈ કરવું પડે છે એ હું કરું છું. અને આવનારા વર્ષોમાં પણ આ જુનિયર વકીલો માટે મારે કામ કરવાનું છે, કારણ કે સંખ્યા જેમ જેમ વધતી જાય છે એમ એમ જે જ્યાંથી એમને જે વર્ગમાંથી આવતા હોય, કોઈ અમીર વર્ગમાંથી બી આવતો હોય ને ગરીબ વર્ગમાંથી આવતો હોય ને મધ્યમ વર્ગમાંથી પણ આવતો હોય, પરંતુ એ દિશા શૂન્ય હોય છે. ખિસ્સામાં પૈસો હોય એટલે એને જ્ઞાન મળી જ જાય એવું નથી, પરંતુ એને કેવી રીતે પૂર્વ તૈયારી કરવી, કેવી રીતે પ્રશ્નો પૂછાશે, કેવી રીતે એને એક્ઝામમાં અપિયર થવાનું, એ બધી વસ્તુ એમને ખબર જ નથી હોતી. અને અંધારામાં તીર મારવા જેવી હાલત હોય એ વખતે અમારે એમને અલગ અલગ ફેકલ્ટીઓ લાવી અને એમને યોગ્ય માર્ગદર્શન મળે એ જરૂરી છે. આજના જુનિયર વકીલો ખૂબ જ હોશિયાર છે અને એમને જો એક ખાલી આંગળી ચીંધવામાં આવે ને તે એની મંજિલ સુધી પહોંચી જાય એવા આજનો યુવાધન છે. એને અમારે યોગ્ય દિશામાં વાળવું છે અને જેનાથી એમની પ્રગતિ થાય. આવનારા વર્ષોમાં સુપ્રીમ કોર્ટમાં પણ અને હાઈકોર્ટમાં પણ બરોડા બાર એસોસિએશનના વકીલો જજ તરીકે નિયુક્ત થાય એવું મારું ડ્રીમ છે.
બિલકુલ, કારણ કે જ્યારે જો જુનિયર વકીલોનું ભવિષ્ય સુદૃઢ થશે તો નિશ્ચિતપણે એ ન્યાયપાલિકા માટે પણ ખૂબ મહત્વનું પરિબળ પુરવાર થશે. પરંતુ નલિન પટેલ, આપે જે એક્ઝામની વાત કરી તો મારે હું તમને થોડું ફ્લેશબેકમાં યાદ કરાવું કે હિતેશ ગુપ્તા દ્વારા એક પિટિશન છે કે એઆઈબીની એક્ઝામ જેને પાસ કરી છે તો એ જ હવે મતદાર તરીકે હોઈ શકશે, પરંતુ એનું ક્યાંય પાલન નથી થઈ રહ્યું એવો પણ આક્ષેપ આપની ઉપર થઈ રહ્યો છે, તો આપ એને કઈ રીતે કાઉન્ટર કરો છો?
મને તમે કહો કે શું પાલન ના થયું ને શું પિટિશન હતી, પહેલા એ કહો.
એવી કોઈ પિટિશન નથી કે જેનાથી હાઈકોર્ટે ડાયરેક્શન આપ્યું હોય ને એ ડાયરેક્શનનું કોઈ પાલન ના થયું હોય. જો પાલન ના થયું તો તરત કન્ટેમ્પ ઓફ કોર્ટ થાય. અને એવી અત્યાર સુધી કોઈ કન્ટેમ્પની પિટિશન બી નથી થઈ કે કોઈ એવી કોઈ એવી પ્રશ્ન જ ઉભો થતો નથી. એટલે જે ડાયરેક્શન આપ્યું હોય તો તેનું ઉલ્લંઘન કરવાનો કોઈ પ્રશ્ન જ ઉભો થતો નથી. અમે એક પિટિશન કરી હતી ગયા વર્ષે
હમ
અને એ એવી હતી કે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ એક બાજુ એવું કહ્યું કે ઓનલાઈન અમારા જે સબ્જેક્ટ છે એ તમે પ્રિન્ટ કાઢી અને તમે એક્ઝામમાં બેસી શકશો. બીજી બાજુ એમને એનાથી વિરોધાભાસ થાય એવું કહ્યું કે ભાઈ તમારે ઝેરોક્સ તમે લઈને નહીં બેસી શકો. એટલે અમે પિટિશન કરી તો આખા ઇન્ડિયામાં તમામ જે જુનિયર વકીલો જે પરીક્ષા આપી ઈઆઈબીની એ ઝેરોક્સ સેટ લઈને બેસી શક્યા છે. અને નામદાર કોર્ટમાં બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ જાહેર કર્યું કે ભાઈ અમે આ લઈને એલાવ કરીશું, ઝેરોક્સ લઈને બેસે. એટલે પિટિશન નોંધાઈ. આવી ઘણી પિટિશનોનો આવી રીતે અંત પણ આવતો હોય છે. અને જો ડાયરેક્શન આપ્યું તો તો એને સો ટકા એને માન્યતા માન મળવું જોઈએ ને એને ફોલો કરવું પડે.
બિલકુલ, પરંતુ નલિન પટેલ, ગત વર્ષની ચૂંટણીની કમ્પેરિઝનમાં આ વખતની ચૂંટણીની આપણે વાત કરીએ તો આપણે માનો છો કે જે ગત વર્ષ હતું તે મેક્સિમમ જે સમય હતો એ લીગલ બેટલ લડવામાં પૂરો થઈ ગયો, તો આપણે માનો છો કે એમાં ક્યાંક ને ક્યાંક વકીલોને પણ નુકસાન ગયું છે?
લીગલ મેટર એટલે કઈ લીગલ મેટર તમે કહો છો? મારી સામે જે પિટિશન થઈ એની વાત કરો છો તમે?
જી, કે એમને એ જે રીતે પડકારવામાં આવી તો આપે માનો?
ગયા વખતે જે મારું ઇલેક્શન થયું અમારું, અને એમાં એ પિટિશન એમને દાખલ કરી હતી હાઈકોર્ટમાં, એ પિટિશન એમની કાઢી નાખવામાં આવી.
જી.
ત્યાર પછી એમને સમય મર્યાદાની અંદર પિટિશન દાખલ ના કરીને ડીલે હતી ડીલે હતી છતાં પણ હવે ડીલે તો મંજૂર થાય, હવે સ્વાભાવિક છે.
હમ
પરંતુ એ પિટિશન જલ્દીમાં જલ્દી આ ઇલેક્શન આવે એ પહેલા ચલાવવાની કોઈ તસદી એમને લીધેલી જ નથી, કારણ કે એમને ખબર છે કે એમની પિટિશનમાં કોઈ વજૂદ છે નહીં. તેમ છતાં મતદાર પાસે જવું હોય તો એમ કહેવાય કે ભાઈ મેં તો હજુ પિટિશન દાખલ કરી છે. આ એક રૂલો બચાવ થઈ શકે માટે એમને આ પિટિશન દાખલ કરી રાખી છે.
બિલકુલ, પરંતુ જ્યારે જ્યારે નલિન પટેલ ઉમેદવાર તરીકે હોય ત્યારે સીધો સીધો જે આક્ષેપ છે એ ફાઇનાન્શિયલ મેટર ઉપર પણ આવી રહ્યો છે, અને અત્યારે પણ જે રીતે હસમુખ ભટ્ટ કેમ્પ પ્રચાર કરી રહ્યો છે કોર્ટ કેમ્પસમાં અને વકીલોની સાથે, એમાં પણ આ જ વસ્તુ છે કે ક્યાંક ને ક્યાંક જે ફાઇનાન્શિયલ જે ગરબડી છે તો એમાં ક્યાંક ને ક્યાંક એવું આપને લાગે છે કે વકીલોને જે હિસાબ અપાવવો જોઈએ એ અપાયો નથી, એને કારણે આ સમગ્ર પ્રકારની મિસકન્સેપ્શન ઊભું થઈ રહ્યું છે? નલિન પટેલ.
જો વચ્ચે બે ટર્મથી મારા પ્રતિસ્પર્ધી હસમુખ ભટ્ટ પ્રેસિડેન્ટ હતા અને એમના ખાસ ટેકેદાર તરીકે રીતેશ ઠક્કર જે સેક્રેટરી તરીકેનો હોદ્દો સંભાળે છે, જેની પાસે આખું એકાઉન્ટ હોય, એકાઉન્ટ મેન્ટેન કરવું પડે, જવાબદારી હોય એમની. આ જવાબદારી હોવા છતાં બરોડા બાર એસોસિએશનને ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ તરફથી નોટિસ આપવામાં આવી કે હસમુખ ભટ્ટના કાર્યકાળ દરમિયાન જે આટલા આટલા મોટા ટ્રાન્ઝેક્શનો થયા છે એ છે શું, એ કૌભાંડ શું છે, ગોટાળા શું છે, એનો ખુલાસો કરો.
તો મેં ઇન્કમ ટેક્સના સ્પેશિયલ વકીલ ભાસ્કરભાઈ પટેલ એમને નિયુક્ત કર્યા અને એમના દ્વારા જે કાયદાકીય લડત આપવાની છે અમે આપીએ છીએ. પરંતુ જો મેં ધાર્યું હોત તો આ જ નોટિસ જે એમના કાર્યકાળ દરમિયાન એમના કૌભાંડોને લીધે ઉપસ્થિત થયેલી છે એને હું મારા ચૂંટણી પ્રચારમાં પણ કહેત અથવા તો હું કહેત કે ભાઈ જો આ એમને કૌભાંડ કર્યા છે. પરંતુ મારે એવા છીછરાપણામાં પડવું નથી, કારણ કે આવું કરવાથી બરોડા બાર એસોસિએશનનું જ નામ ખરાબ થાય છે. ભલે નામ ખરાબ કરનારા તો બેસી ગયા છે ચૂપચાપ, એમને ખુલાસો પણ નથી આપ્યો. હું પૂછીને થાક્યો કે આ તમારા કયા ટ્રાન્ઝેક્શનો છે કે જેના લીધે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટે તમને નોટિસ આપી છે બરોડા બાર એસોસિએશનને. નથી સેક્રેટરી પાસે જવાબ કે નથી હસમુખ ભટ્ટ પાસે જવાબ.
તો આપે જે ખૂબ ચોંકાવનારો ઘટસ્ફોટ કર્યો કે આમાં સ્પષ્ટપણે કૌભાંડ દેખાઈ રહ્યું છે, તો આ માટે જવાબદાર કોણ છે?
જવાબદાર તો જે રબર સ્ટેમ્પ તરીકે જેનો ઉપયોગ થયો હોય તે જ કહેવાય. મારા કાર્યકાળ દરમિયાન તમે એક નિર્ણય બતાવો અથવા તો એક લેટર બતાવો કે જે મેં સહી ના કરી હોય ને મેં બીજાને છોડી દીધું હોય કે મારા વતીની બીજો કોઈ સહી કરે. હસમુખ ભટ્ટ તો જ્યારે ચૂંટણી લડીને પ્રમુખ બન્યા ત્યારે એમને કશું કર્યું જ નથી. રબર સ્ટેમ્પ તરીકે આ સેક્રેટરી બંને હતા, એમને જ એમના સિક્કા માર્યા છે, એમને જ સહીઓ કરી છે. અને એટલે જ તો આજે હું એમને એમની દુકાનો બંધ થઈ ગઈ છે બહાર આવવાથી, એટલે જ તો મારા વિરોધમાં છે ભાઈ. અને હું કોઈની દુકાન એવી ચાલવા ના દઉં જે ગેરકાયદેસર રીતે અને બરોડા બાર એસોસિએશનને પોતાની જાગીર સમજીને બેસે અને એના ઓથા હેઠળ પોતાના કામો કરાઈ જાય એવા માણસો મારે જોઈએ નહીં ને મારે એ લોકોનો એવો સત્કાર બી નથી જોઈતો મારે.
તો પણ આ વડોદરા વકીલ મંડળની ચૂંટણીની વાત કરીએ તો આપ એમ માનો છો કે આ એક વિધાનસભા કરતા પણ કે સંસદની ચૂંટણી કરતા પણ પ્રતિષ્ઠાનો જંગ મનાય છે, તો આમાં આમ કેમ કે ક્યારેક કોઈક આપની સાથે હોય છે, ક્યારેક કોઈ આપની સામે થઈ જાય છે, તો આપ એમ શું માનો છો કે આટલી ડાયસી સિચ્યુએશન કેમ હોય છે?
જો નલિન પટેલની એક મર્યાદા હોય છે કે કોઈ બી માણસ આવ્યો એટલે એની તમામ ઈચ્છાઓ સંપૂર્ણ પૂરી થઈ જાય અથવા એના તમામ કામો થઈ જ જાય એવું જરૂર નથી ને. મને યોગ્ય લાગે એવાના હું કામ કરું છું, પણ કોઈ હકુચી એવી બે એવી માગણી કરીને આવે કે ભાઈ ચલો બરોડા બાર એસોસિએશનના તમે પ્રેસિડેન્ટ છો તો હું કાલે ગુનો કરું તો મને છૂટો દોર મળી જાય, તે એવા માટે હું બરોડા બાર એસોસિએશનનો ઉપયોગ ના થવા દઉં તો તે વખતે હું એમના માટે ખોટો બી દેખાઉં અને મારા પછી વિરોધમાં આવી જવાનું, તે એ ચાલશે, પણ બરોડા બાર એસોસિએશનનો મિસયુઝ નહીં થાય.
પરંતુ આપ જે રીતે ભૂતપૂર્વ પ્રમુખ હસમુખ ભટ્ટ અને રીતેશ ઠક્કર ઉપર આપ જે રીતે હમલા કરી રહ્યા છો, પરંતુ હસમુખ ભટ્ટ જ્યારે પ્રેસિડેન્ટ હતા ત્યારે પણ આપે વકીલાત કરી છે, આપ પ્રેસિડેન્ટ હતા ત્યારે હસમુખ ભટ્ટે પણ વકીલાત કરી છે. આપ મને એ જણાવો, હસમુખ ભટ્ટની એવી એક કોઈ ક્વોલિટી આપના ધ્યાનમાં આવે છે જે આપ ખેલદિલીપૂર્વક સ્વીકારવા માંગતા હોય?
જો તમને કહું, વકીલાત કરી છે જે તમે કહો છો ને, મને કોઈ એક વકીલ એવો બતાવો કે હસમુખ ભટ્ટે કોર્ટમાં જેને દલીલો કરી હોય, કેસ ચલાવ્યો હોય, ચુકાદો મેળવ્યો હોય. મારા તમને અસંખ્ય ચુકાદાઓ આપું, મેં તો કેસો ચલાવેલા છે. એટલે પહેલા પહેલી તો વાત કે એમણે કેસ ચલાયા જ નથી, એમને તો રબર સ્ટેમ્પ તરીકે એમનો ઉપયોગ જ થા થા કર્યો છે અને થવા દીધો છે. એ આવનારા ભવિષ્ય માટે, બરોડા બાર એસોસિએશનના નામ માટે પણ ખૂબ જ જોખમકારી વસ્તુ છે.
એટલે આપ એમ કહેવા માંગો છો કે હસમુખ ભટ્ટ માટે કોર્ટ કેમ્પસ એ વકીલાત નહીં પરંતુ રાજનીતિનું એક માધ્યમ છે?
એવું સમજી લો તો બરોબર છે, બધા જાણે જ છે, લોકો જાણે જ છે. તમે જ્યારે તમે વકીલોમાં તમે ફરશોના સવાલ મને પૂછ્યું છે તમે પૂછશો ને તો તમને જવાબ એમ જ કહેશે કે સાચી વાત છે.
તો હવે જ્યારે આપ હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, બાવીસ તારીખે જ્યારે મતદાન થવાનું છે, સમાજનો એક બહુ બુદ્ધિજીવી વર્ગ તરીકે પ્રસ્થાપિત છે વકીલ, તો આપ શું માનો છો કે આગામી દિવસોમાં જે મહિલાઓ છે એ વકીલો માટેની પણ કોઈ ચોક્કસ રણનીતિ છે ખરી આપની પાસે?
અત્યારનું જે વોટર લિસ્ટ બહાર પડ્યું છે એમાં લગભગ નવસો ને પચીસ મહિલા મતદારો છે.
જી
એમના મતો પણ ખૂબ જ નિર્ણાયક સાબિત થશે. અને આ એક વકીલોની ચૂંટણી એટલે તમે જે હમણાં મને પ્રશ્ન પૂછ્યો હતો કે ભાઈ સંસદ અને વિધાનસભા કરતાં અઘરી ચૂંટણી, એ ખરેખર સાચું છે. કારણ કે એ બધી ચૂંટણીઓમાં તો કેવું છે કે બુદ્ધિજીવીઓના મત નથી લેવાના હોતા. અત્યારે તો વકીલોના મત લેવાના છે, એ બહુ અઘરામાં અઘરા મત કહેવાય, કારણ કે તમામ વકીલ સમજે છે, વિચારે છે અને મત આપે છે.
બિલકુલ. તો આપ એમ માનો છો કે આગામી જ્યારે બાવીસ તારીખે જે ખાસ કરીને જે મહિલા મત જે વકીલ વકીલો છે એના મત પણ ખૂબ ગેમ ચેન્જર પુરવાર થશે?
સો ટકા સાચી વાત છે,
નલિન પટેલ, હવે જ્યારે આ બાવીસ તારીખે જ્યારે ચૂંટણી યોજાનાર છે તો આપ શું માનો છો કે જે રીતે છેલ્લા કેટલાક દિવસોથી અલગ અલગ જગ્યા ઉપર મિટિંગોનો દોર ચાલી રહ્યો છે, એકબીજાના પ્રતિસ્પર્ધીઓની વાતો માટેની એક સ્પાય એક્ટિવિટી પણ શરૂ થઈ ચૂકી છે, પરંતુ આપ એમ માનો છો કે જે કામ કરે છે એનું કામ બોલશે અને એના આધારે મત પણ મળશે? નલિન પટેલ,
સો ટકા સાચી વાત છે. અને ખરેખર તો તમારે એવું કરવું જોઈતું હતું કે આ એક મને એકલાને તમે સવાલ પૂછો છો એના કરતાં મારા પ્રતિસ્પર્ધીને બીજો સાથે રાખ્યા હોત ને ડિબેટ કરી હોત તો મજા આવત. પરંતુ ડિબેટની વાત સાંભળીને જે કોઈ તિબેટ નાહી જતો હોય એવો ઉમેદવાર કોઈ ઈચ્છતો જ નથી વકીલોમાં.
એ એમણે એવું કીધું છે કે બાવીસ તારીખે પરિણામ જાહેર થઈ જશે અને હું પ્રમુખ પદ તરીકે જીતી જઈશ, તે દિવસે પછી હું સ્ટુડિયોમાં હાજર થઈશ.
સારી વાત છે. બાકી મને ડિબેટને ડિબેટથી ગભરાઈને તિબેટ જતા રહ્યા છે એવું મને એવું લાગે છે મને.
તો આ તો પણ આ એમનો આત્મવિશ્વાસ બોલી રહ્યો છે.
ઇલેક્શન પછી ડિબેટથી આવી જાય તો બરોબર છે, હાજર થશે તમારા સ્ટુડિયોમાં.
તો હવે આગામી દિવસોમાં કોર્ટ કેમ્પસની અંદર કોઈ પણ પ્રકારની જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ છે એ વકીલો માટે ખૂબ મહત્વપૂર્ણ હોય છે, તો એમાં કોઈક ચોક્કસ પ્રકારનું સજેશન્સ કે કોઈ આગામી દિવસોમાં એને એક્સપાન્ડ કરવાનું કોઈ પ્લાનિંગ છે ખરું આપનું?
જો અમારી અત્યાર સુધીની જે જે રજૂઆતો હતી,
હમ
આ જે નવું કોર્ટ સંકુલ બન્યું છે એ તો જ્યારે એનો જાહેરાત થઈ ત્યારે જ કાળા વાવટા ફરકાયા હતા મારા પ્રતિસ્પર્ધીએ.
હમ
બાકી અત્યારે ક્યારનું બની ગયું હતું. મારા પ્રમુખ પદ હેઠળ એ તાત્કાલિક બની બી ગયું છે અને હવે ટૂંક સમયની અંદર એનું પઝેશન પણ મળશે. અને એવી જ રીતે વરસાદની સિઝનમાં પણ આ બે એડવોકેટ હાઉસ છે ત્રણ, એમાંથી જે મેઇન બિલ્ડિંગમાં જવા માટે જે વરસાદમાં તકલીફ પડે છે એના માટેની પણ વ્યવસ્થા થઈ જવાની છે. અને આજે કોર્ટની પાછળ એક પાછલી બાજુથી પણ અંદર એન્ટર થઈ શકાય એવો એક રસ્તો પીડબ્લ્યુડી વાળાએ એમને નકશો પણ બનાવી દીધો છે અને ટૂંક સમયમાં એનું કામ પણ શરૂ થઈ જશે.
બિલકુલ. પરંતુ નલિન પટેલ, એક ચોક્કસ પ્રકારનું નેરેટિવ કોર્ટ કેમ્પસમાં એ પણ ચાલી રહ્યું છે કે આપ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના અધ્યક્ષ તરીકે બિરાજમાન છો, તેમ છતાં પણ આપ પ્રમુખ પદની ચૂંટણીમાં ઝુકાવો છો અને ખાસ કરીને હસમુખ ભટ્ટ જ સામે ઉમેદવાર હોય છે, તો આ ઇલેક્શનમાં પ્રમુખ પદ તરીકે ઝુકાવવું એ વકીલો માટે ઝુકાવવાનું હોય છે કે પછી આપનો કોઈક ઈગો સંતોષવાનું એક માધ્યમ છે?
જો પોતાનો ઈગો સંતોષવા માટે તો એમને શરૂઆત કરી દે, એમને તો જાહેરાત કરી દે, તમારે મીડિયા સમક્ષ પણ જાહેરાત કરી દે કે મારે ચૂંટણી નથી લડવાની, અને પછી લડ્યા છે છેલ્લે છેલ્લે, તો પછી એ પોતાના ઈગો માટે જ લડતા હોય ને. મારો તો સવાલ જ એવો છે નહીં. મેં તો પહેલેથી કહ્યું હતું કે મારે જુનિયર વકીલો માટે જે કામો કરવાના છે એ આ ચૂંટણી લડું કે ના લડું. અને પહેલા પણ જ્યારે હું બે વર્ષ નહોતો ત્યારે પણ મેં જુનિયરો માટે કામ કર્યું છે, પરંતુ આ તો અત્યારે જે બીજા ઘણા બધા કામો એવા છે કે જે અધૂરા પણ છે, એ અધૂરા એટલે કે જુનિયર વકીલો માટે માની લો કે કોઈ સ્ટાઇફંડ મેળવવું હોય, ગમે તે ગવર્મેન્ટમાં રજૂઆત કરવી હોય, તો એક પ્રેસિડેન્ટ તરીકે તમે રજૂઆત કરો એ પ્રોપર રજૂઆત કરાય. બાકી ઘણીવાર એવું બને કે હું એક દાખલો તમને આપું, નોટરીના પ્રશ્ન માટે અમે રજૂઆત કરવા કલેક્ટર કચેરીમાં ગયા હતા.
હમ
તે વખતે હું પ્રેસિડેન્ટ નહોતો અને તેમ છતાં હું રજૂઆત કરવા ગયો. તે વખતે મિસ્ટર હસમુખ ભટ્ટ આવ્યા અને એમને કહી દીધું કે ભાઈ આ તો પ્રમુખ નથી, એમને નહીં સાંભળવાના, અને પોતે લઈને જતા રહ્યા બધાને. એટલે એવે વખતે તમને શું થાય કે તમને થોડુંક એવું થાય કે સારું હું પ્રમુખ નથી તો શું રજૂઆત ના કરી શકું? કરી શકું, પરંતુ એવી વસ્તુનો ગેરલાભ ઉઠાવનારા આવા માણસોને મોકો ન મળે માટે મારા પ્રેસિડેન્ટ તરીકે મેં આ ઝુકાવ્યું છે, નહીં કે કોઈ ઈગો સેટિસ્ફેક્શન માટે.
ઓકે નલિન પટેલ, હવે આપણે શોના અંત તરફ જઈ રહ્યા છે ત્યારે આપ જે ત્રણ હજાર કરતા વધારે વકીલ મિત્રો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાના છે, એમને આપ પ્રેસિડેન્શિયલ કેન્ડિડેટ તરીકે શું સંદેશ આપવા માંગો છો?
હું તમામ ત્રણ હજાર વકીલોને કહીશ કે તમે મારા પ્રતિસ્પર્ધીના કાર્યકાળ દરમિયાન એવું તે શું જોયું છે કે જેનાથી આપણે એને મત આપીએ? કોરોના કાળ હતો એમના વખતે બરોડા બાર એસોસિએશન ને એક રૂપિયાની સહાય કરી નથી કોઈને. અત્યારે એ પૈસા હજુ પણ છે, નથી એની કોઈ વ્યવસ્થા કરી એમને કે આવું કોઈ વસ્તુ થાય ભવિષ્યમાં, આવી કોઈ હોનારત થાય તો શું કરવું, એવું કોઈ આગોતરું પ્લાનિંગ પણ નહીં. બીજી વસ્તુ કે એ વખતે પણ જે જુનિયર વકીલો માટે થવું જોઈએ, સ્કિલ ડેવલપમેન્ટ માટેના ક્લાસીસ થઈ શક્યા હોત. કેમ તો કે એપ તો ચાલુ જ હતી, ઝૂમ ચાલુ હતું, તો જુનિયર વકીલો જ્યારે લોકડાઉનમાં ઘરે બેસી રહ્યા ત્યારે પણ આ થઈ શક્યું હોત જે અમે કર્યું છે. અમે પ્રેસિડેન્ટ નહોતા ત્યારે પણ અમે ઝૂમ એપ્લિકેશન પર અમે જુનિયર વકીલોને જેટલું થાય એટલું કર્યું છે. આવા ટોક શો ઉપર પણ અમે ઘણી બધી રજૂઆતો કરેલી છે અને વકીલોને જે તે અમે દિશા ચીંધેલી છે. તો આવા એવા કોઈ કામો કર્યા જ નથી. જ્યારે એની કમ્પેરિઝનમાં અમારા તમે કામ જુઓ, આખા વર્ષમાં વકીલોને, નોટરીઓને કે જ્યુડિશિયરીની એક્ઝામ આપનારને એક સ્થળેથી બીજે સ્થળે જવું હોય ને અને અલગ અલગ સ્થળોએ જાઓ એટલે તમારે ત્યાં આગળ સવારે પાંચ વાગ્યાને ઉઠીને જાઓ તો બી તમારે આઠ વાગ્યાનું પેપર તમે આપી ના શકો, સમયસર જઈ ના શકો. તો એવી કોઈ ચિંતા પણ જો કરી હોય એમને તો મને બતાવો. અમે તો આ બધી ચિંતાઓ વકીલ મિત્રો માટે કરીએ છીએ, કારણ કે અમે એ દોરમાંથી પસાર થઈ ચૂકેલા છે. હું પણ એક જમાનામાં બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં મારી પોતાની સનદ લેવા માટે ગયો હતો, ત્યારે પૂછી પૂછીને ગયો હતો અને બસો બદલી બદલીને ગયો હતો. તો એ સમય હું ભૂલ્યો નથી. અત્યારે ભલે મારી પાસે ગાડી હોય, ગમે તે હોય, અથવા તો આ તો કોમન થઈ ગઈ બધા વકીલો માટે, પરંતુ તેમ છતાં ગાડી લઈને બી જવું એ બહુ અઘરું છે. અને જો ગ્રુપમાં બધા જાય તો પોતાની એક ઉમંગ, હોસલો અને એવી હિંમત રહે છે કે જેને કારણે ઘણી વાર તો શું છે કે ના હિંમત માણસ થઈ જાય તેને આવડતું હોય તો એ વસ્તુ ભૂલી જાય ટેન્શનમાં ટેન્શનમાં. આ તો કોઈ ટેન્શન જ નહીં ને. તમે નવી ન્યાય મંદિર કોર્ટ અત્યારે અમારી દિવાળીપુરા છે, ત્યાંથી અમે હમણાં સાત બસો ઉપાડી હતી. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની એક્ઝામ અમે અમદાવાદ આપવા છોકરાઓને લઈ ગયા હતા. સવારે પાંચ વાગે એમને ઉઠાયા અને ગાડીમાં અમે કરીબ છ વાગે અમને બસ ઉપાડી. તો આ બધી જે સુવિધાઓ આપવાની છે એ જરૂર છે. આ જ જુનિયર વકીલો જ્યારે અમારી એમ સિનિયર થશે ત્યારે એ લોકો પણ બીજા જુનિયર વકીલો માટે કાલે આવી બસો ઉપાડશે. એમને જરૂર છે અત્યારે, પછી કઈ જરૂર નથી. એકવાર એને દોડતા કરી દો, ચાલુ કરી દો, તમે એમને કમાતા ધમાતા અને એમનું નામ કમાતા કરી દો, પછી એમને દિશા ચીંધવાની બી જરૂર નથી. એ બીજા સો જુનિયરોને શીખવાડશે. એવા આજના જુનિયર છે અને એમનામાં ખૂબ જ આવડત છે. એ આવડતને બહાર લાવવાની છે. એ કામ પણ એમનાથી નથી થઈ શક્યું જે કામ હું કરી રહ્યો છું.
બિલકુલ. તો દર્શક મિત્રો, આ હતા તારીખ બાવીસમી ડિસેમ્બરે બરોડા બાર એસોસિએશનની યોજાનારી ચૂંટણીના પ્રમુખ પદના ઉમેદવાર નલિન પટેલ. દર્શક મિત્રો, એમણે ખૂબ મહત્વપૂર્ણ વાત કરી કે આગામી દિવસોમાં જુનિયર વકીલો જે આર્થિક ઉપાર્જનથી માંડીને પોતાના ઉજ્જવળ ભવિષ્યનો પાયો કંડારી શકે એ માટેની સઘળી સુવિધાઓ આપવા સાથે સાથે મહિલા વકીલો અને કોર્ટની અંદર જે પણ આંતરમાળખાકીય સુવિધાઓ છે એનો વ્યાપ વધારવા માટે કમિટી પાસે ચોક્કસ રણનીતિ છે. સાથે સાથે તેમણે બરોડા બાર એસોસિએશનમાં જે રાજકારણ ચાલી રહ્યું છે એની ઉપર પણ નિર્ભયપણે ખુલાસા કરતા જણાવ્યું કે ટેબલના નામે જે રીતે રૂપિયા ઉઘરાવવામાં આવ્યા છે એમાં પણ ક્યાંક ને ક્યાંક કૌભાંડની ગંધ આવી રહી છે. એ જોતા લોકોએ પણ અને ખાસ કરીને જે મતદારો છે એમણે પણ એ સમજવાની જરૂર છે કે વકીલોના હમદર્દ આખરે કોણ છે. ત્યારે બાવીસમી તારીખે જે આક્ષેપો અને પ્રતિ આક્ષેપોનો દોર છે એ જ નક્કી કરશે કે બરોડા બાર એસોસિએશનમાં પુનરાવર્તન થશે કે પછી પરિવર્તન. નેશન પ્લસ ન્યૂઝની વિશેષ પ્રસ્તુતિમાં અત્યાર સુધી આટલું જ. અમારા શોમાં જોડાવા બદલ નલિન પટેલ આપનો ખૂબ ખૂબ આભાર. અમારા સમાચારો અને શોનું અપડેટ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકશો નહીં. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.